નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે બોલિવૂડ અભિનેત્રી કામિની કૌશલનું અઠ્ઠાણું વર્ષની વયે નિધન થઈ ગયું છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તેમણે દેશના સૌથી વધુ ઉંમરના અભિનેત્રી હોવાનો ખિતાબ આપવામાં આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ કામિની કૌશલનું મુંબઈમાં તેમના ઘરે જ અવસાન થયું છે. જી હા મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે અહેવાલો અનુસાર કામિની કૌશલનું નિધન વૃદ્ધાવસ્થા સંબંધિત બીમારીઓને કારણે થયું હતું. તો મિત્રો, તેમના પરિવારના નજીક સૂત્રોએ વિનંતી કરી છે કે તેમનો પરિવાર અત્યંત લો પ્રોફાઇલ હોવાથી આ સમયમાં તેમની ગોપનીયતા જાળવવામાં આવે. તો મિત્રો, આ દિગ્ગજ અભિનેત્રીનો જન્મ ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્યાવીસના રોજ થયો હતો. તો મિત્રો, તેમની ફિલ્મી કારકિર્દીની શરૂઆત ઓગણીસો છેતાલીસમાં બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મોથી થઈ હતી. જોકે તેમની પહેલી ફિલ્મનું નામ નીચા નગર છે. તો મિત્રો, નોંધનીય છે કે તેમણે દિલીપ કુમાર અને રાજ કપૂર જેવા અનેક મોટા સ્ટાર સાથે કામ કરીને પોતાની કારકિર્દીમાં નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. તો તેમણે બે હજાર બાવીસ સુધી અનેક ફિલ્મોમાં અભિનય કર્યો હતો. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.